સુરતમાં શિક્ષક દંપતીનો પુત્ર કોમર્શિયલ પાયલોટ બન્યો. મહુવા તાલુકાના ડેડવાસણ ગામનો પ્રેરણારૂપ આ દાખલો છે. મિલન પટેલે પાયલોટ બની યુવાનોને આકાશ સ્પર્શવા પ્રેરણા આપી છે. મિલન અજીતભાઈ પટેલની ઇન્ડિગો એરલાઇન્સમાં પાયલટ તરીકે પસંદગી થઈ છે. રાજ્ય સરકારની આદિજાતિ વિકાસ નિગમની 25 લાખની લોન સહાય યોજનાનો લાભ લીધો. નાણાકીય સહાય મેળવ્યા બાદ અમેરિકામાં કમર્શિયલ પાયલોટની ટ્રેનિંગ લીધી અને ત્યારબાદ જલગાંવ સ્થિત સ્કાયનેક્સ એરોમાંથી મલ્ટી એન્જિન તાલીમ લીધી. ટૂંક સમયમાં ઇન્ડિગોના પ્લેન ઉડાવશે મિલન પટેલ.
ઇન્ટર્નશીપ માટે એર ઇન્ડિયામાં જાઉં અને ત્યાં વન મંથ માટે ઇન્ટર્નશીપ કરી અને ત્યાર પછી મતલબ ત્યાં ડિફરન્ટ ડિફરન્ટ એરક્રાફ્ટ પર મને કોકપીટ અને જોવા મળ્યા હતા. ત્યારથી મને મોર વધારે ઇન્સ્પાયર થયો હતો કે ચાલો, હવે મારે પાયલટ બનવું છે. તો એ વસ્તુ, એ વિષયનું ડિસ્કશન મેં મારા પેરેન્ટ્સ જોડે કર્યું અને એ લોકોએ મને ફૂલ સપોર્ટ કર્યો કે વાંધો નહીં, તારે જે બનવું હોય તો બની શકે છે. તો ત્યાર પછી રિસર્ચ કર્યું અને પછી એના માટે આગળ સ્ટેપ્સ લીધા અને એમાં બીજું એક ઇન્ફોર્મેશન અમને જાણવા મળી કે ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ નિગમ થ્રુ અમને જે કમર્શિયલ પાયલટ બનવા માંગે છે એ સહાય કરે છે, જે 25 લાખની લોન આપે છે. તો એ પણ અમે સહાયતા લીધી અને ત્યાર પછી હું અમેરિકા કમર્શિયલ પાયલટ ટ્રેનિંગ માટે ગયો અને ત્યાંથી આવ્યા પછી હું ઇન્ડિયામાં લાઇસન્સ કન્વર્ટ કરાવીને ઇન્ડિયન લાઇસન્સ લીધું અને ત્યાર પછી મલ્ટી એન્જિનની ટ્રેનિંગ હું જલગાંવ સ્કાયનેક્સ એરોમાંથી લીધી હતી. અને ત્યારબાદ ઇન્ડિયામાં જોબ લેવા માટે જે મોટા એરક્રાફ્ટ ફ્લાય થાય છે એના માટેની ટ્રેનિંગ લેવાની હોય છે. તો એ લેવા માટે હું કોલંબિયા ગયો હતો અને એ ટ્રેનિંગ લીધા પછી ઇન્ડિગોમાં વેકેન્સી પણ આવી હતી. તો એ વેકેન્સીમાં જે ડિફરન્ટ રાઉન્ડ હોય છે, એક્ઝામ્સ હોય છે, સાયકોમેટ્રી હોય છે, એ બધું કમ્પ્લીટ કર્યા પછી એમાં મને હાલ જોબ મળી ગઈ છે, પણ હમણાં જોઈનિંગ માટે વેઇટ કરી રહ્યો છું.